છઠ્ઠી ISSO નેશનલ ગેમ્સ 2024થી 2025 નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઉત્સાહ સાથે શરૂ થઈ. ISSO નેશનલ ગેમ્સ 2024થી 2025ની છઠ્ઠી આવૃત્તિ આજે Vadodara ની નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે દેશભરની 90થી વધુ શાળાઓની સહભાગિતા સાથે ખૂબ જ ઉત્સાહ સાથે શરૂ થઈ. બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ટેકનિકલ કમિશનના ચેરમેન શ્રી નોર્મન આઇઝેક, Gujarat સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશનના સેક્રેટરી શ્રી શફીક શેખ અને રમતગમત સમુદાયના અન્ય કેટલાક મુખ્ય વ્યક્તિઓ સહિત પ્રતિષ્ઠિત મહેમાનો દ્વારા ઉદ્ઘાટનનું સ્વાગત કરવામાં આવ્યું અને વિશેષ અતિથિઓ શ્રી એડમ કેનેઝ, ડાયરેક્ટર અને આઈએસએસઓના સહયોગ નિયામક શ્રી ગૌરવ દીક્ષિતે પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ તેની સર્વગ્રાહી શિક્ષણ પ્રત્યેની મજબૂત પ્રતિબદ્ધતા માટે જાણીતી છે. તે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે જે રમતગમતને પ્રોત્સાહિત કરે છે અને યુવા રમતવીરોને તેમની પ્રતિભા દર્શાવવા અને શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવાની અમૂલ્ય તક પૂરી પાડે છે. આ ઇવેન્ટ ફૂટબોલ અને બાસ્કેટબોલ મેચોની શ્રેણી દર્શાવે છે, જે 9મી ઓક્ટોબરના રોજ સમાપ્ત થશે. રોમાંચક સ્પર્ધા અને ખેલદિલીના આશાસ્પદ દિવસો.
આજે મને ખૂબ આનંદ થાય છે કે Navrachana international school Vadodara, ISSO, International School Sports Organisation, જે આપણા દેશમાં જેટલી બી International schools છે, foreign બોર્ડ્સને અફિલિએટેડ, એના 1100થી વધુ ખેલાડીઓ basketball અને ફૂટબોલની જે national લેવલની tournament છે એમાં ભાગ લેવા 90થી વધુ સ્કૂલોમાંથી આપણા આખા દેશમાંથી આવ્યા છે.
And even as of the last week, our five lush green football grounds had all been underwater, leaving us with just two playable football grounds. Not so green though. The rain gods literally played spoil sport. And we almost considered cancelling this event, the football event. But knowing that you were committed to coming here, we too have stood by our commitment and have managed to provide you with grounds and facilities as good as you could get within the constraints and with the smoothest of organization and an environment that facilitates both fair play and competition.
એક આઈએસએસઓની જે આ tournament યોજાય છે એમાં બાળકો એકબીજાને મળે અને સ્પોર્ટ્સને લઈને character building, વ્યક્તિત્વનો એક અને શારીરિક, માનસિક અને સ્પોર્ટ્સનો જે આગળ પોતાના જાતમાં ઇન્કલ્કેટ કરે છે, એનો spirit, any training અને આટલા બધા 1100થી વધુ બાળકો એકબીજાને જોડે મળી, એકબીજાને સમજે અને એક
Sports, it is said, does not build character, it reveals it.
Friendship ઊભી કરે, ભાઈચારો ઊભો કરે અને હારે જીતે એ બધું જોઈને, એ બધું કરીને એક પોતાનું વ્યક્તિત્વને ઊંડું વધારે, એને વિકસિત કરે, સ્પોર્ટ્સને આગળ કરે.
May these games bring forth the strength of your character, and may you carry the spirit of excellence and sportsmanship with you both on and off the field.
બાસ્કેટબોલ અને ફૂટબોલ આજે એ અમને ખૂબ આનંદ છે.
Once again, a warm welcome to all you athletes, and may the Olympic motto, Citius, Altius, Fortius, Communiter, which translates to faster, higher, stronger, together, reverberate within us and through these 5 days.
Vadodara ની sports authority, આપણી જે basketball association છે અને football એસોસિએશનના બધા જ આજે president, સેક્રેટરીથી માંડીને બધા ઓફિશિયલ્સ અહીંયા ઉપસ્થિત છે, આઈએસએસઓના officials ઉપસ્થિત છે. તો આપણા બધા જ આ participating students, કોચિસને ખૂબ પ્રોત્સાહિત કરી રહ્યા છે.
Thank you, and may you all come.